જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાનો છે મુંબઈ સ્ટાઇલ ચણા ચાટ. તો ચણા ચાટ બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીં ચણા લઈ લીધા છે અને એને મેં 3 કલાક પલાળીને રાખી દીધા છે. હવે તેને આપણે બોઇલ કરી લેશું, બાફી લેશું. ચણા બફાય ત્યાં સુધી આપણે ખાટી મીઠી ચટણી બનાવી લઈએ. તો તેના માટે મેં આંબલી અને ગોળને ગરમ કરી લીધો છે. હવે આપણે તેમાં બ્લેન્ડર મિક્સ કરીને સારી રીતના પેસ્ટ કરી લેશું અને ચાયણીમાં ચારી લેશું, જેથી તેના જે ફોતરા હોય તે નીકળી જાય. અને તેમાં ધાણા જીરું પાવડર, મરચું પાવડર અને મીઠું એડ કરીને ચટણી તૈયાર કરી લીધી છે ખાટી મીઠી. અહીં મેં મઠ લઈ લીધા છે, તે પણ આપણે બાફી લેશું. આદુ, મરચાં, લસણની પેસ્ટ તૈયાર કરી લીધી છે. આપણે ચણા ચાટને વઘારી લઈએ. તો તેના માટે મેં તેલ રાખી દીધું છે. તેમાં બધી જ સામગ્રી નાખીને આપણે ટમેટું એડ કરી અને મીઠું એડ કરીને આપણે ચણા અને મઠ જે બાફેલ છે તે આપણે વઘારી લેશું. તો ગરમા ગરમ ચણા ચાટ બનીને રેડી છે. Thank you for my watching video.